ભરૂચમાં ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું. એક્સ્ટ્રીમ જીમ દ્વારા રેલવે ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 10 ટીમોએ ભાગ લીધો હતો. ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના આગેવાનો પણ ત્યાં હાજર રહ્યા હતા. જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ત્યાં હાજર રહ્યા હતા. ભાજપ શહેર પ્રમુખ, પાલિકાના કારોબારી ચેરમેન ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે આ પ્રકારે ધારાસભ્ય મિસ્ત્રી પણ ત્યાં હાજર રહ્યા હતા. જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન પણ ત્યાં ખાસ પ્રકારે ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચમાં ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
ખૂબ સુંદર અભિગમ સાથે આ ટુર્નામેન્ટનું આયોજન છે. આમાં હાર જીત તો છે જ નથી ને પહેલાથી. આખી ટીમ જે એસટીમની છે એમાં પરસ્પર એકબીજા સાથેનો સંબંધ વધુ ગાઢ બને, મજબૂત બને અને જે હેતુ માટે આપણા શરીરના સ્વાસ્થ્ય માટે આપણે બધા લોકો આ જીમ સાથે જોડાયેલા છે, એ આપણા મનનો જે સંકલ્પ છે એ મજબૂત બને. આ પ્રકારના આયોજનોથી આપણે એકબીજાને વધારે સારી રીતે નજીકથી ઓળખી શકીએ છીએ, જેનો લાભ આવનાર દિવસોમાં આપણા બધા લોકોને એકબીજાને ઉપયોગી થતા હોય છે. આપણા બધાને ખબર છે કે આપણા બધાની સ્ટુડન્ટ લાઈફ પૂરી થઈ છે. એવા કેટલાય લોકો હશે કે જે આપણી સાથે આપણી સ્કૂલમાં, આપણી સંસ્થામાં ભણતા હતા. કોઈક જગ્યાએ આપણે જઈએ તો એ કે અધિકારી હોય કે મોટો ઉદ્યોગકાર હોય કે વેપારી હોય મોટો, ત્યારે આપણને ખબર પડે કે આની સાથે સંબંધ મારો વધારે સારો હોત તો આજે મને આનો રેફરન્સ કામ લાગે.